જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે શિયાળાનું સ્પેશિયલ ઊંધિયાની રેસિપી બનાવવાની છે. તો જેના માટે અહીં બધા શાકભાજી મેં સમારી લીધા છે. અહીંયા પચાસ ગ્રામ વાલોર, પચાસ ગ્રામ પાંદડી અને પચાસ ગ્રામ ગુવાર છે, જેને સરખી રીતે ફોલી લીધા છે. વટાણા, સૂરણ, કાચા કેળા, બટેકા, ટમેટાં. વૈષ્ણવ, અહીંયા મેં સિંગુનો ઉપયોગ નથી કર્યો. સરગવાની સિંગ અગર આપ વાપરતા હોય તો આપ અહીં કરી શકો છો. અહીંયા મને કંદ બી ના મળ્યા. આપ પાસે કંદ હોય તો કંદ આપ વાપરી શકો છો. શું કર્યું, પહેલાં અહીંયા તેલ આપણે કરી દઈએ અને આજે હું કુકરમાં બનાવી રહી છું, ઇન્સ્ટન્ટ છે. જેના માટે શું કર્યું, ઇન્સ આમાં પહેલાં કુકરમાં આપણે પહેલાં તેલ કરી દઈએ, પછી એમાં હિંગ, આદું અને ટમેટાને જે મોટા મોટા ટુકડા કર્યા છે, ટમેટાના ટુકડા મોટા કરવાના, નાના નહીં કરવાના. એ આપણે તેલમાં પધરાવ્યા પછી બધી જેટલી શાકભાજી આપણે સમારી રાખી છે એ બધી આપણે તેલમાં પધરાવી દઈએ સરખી રીતે. અને અહીંયા મેં સફેદ રીંગણાનો ઉપયોગ કર્યો છે. આપ અહીં જે રીંગણા વાપરતા હોય એ આપ વાપરી શકો છો. અહીંયા બધા મસાલા, રૂટીન મસાલા જેટલા છે, હળદર, ધાણા જીરું, મરચું, મીઠું, બધી બધા મસાલા આપણે અહીંયા નાખી દઈએ અને આપણે એને કુકરમાં ચારથી પાંચ વિસલ આપણે કરવાની છે. તો આ ઇન્સ્ટન્ટ છે. અને અહીંયા છે ને સાકરનો ઉપયોગ કર્યો છે. અહીંયા છે ને આપણે કહું તો એક નાની ચમચી સાકરનો ઉપયોગ અહીંયા મેં કર્યો છે. બધા શાકભાજી સરખી રીતે સોતળી લઈએ તેલમાં, પહેલાં સરખું સોતળાઈ જાય પછી આપણે એને ચારથી પાંચ વિસલ કરી લઈએ. તો વિષ્ણુ, કેવું છે કે શિયાળામાં જો ઊંધિયું ન ખાધું તો શું ખાધું, એવું થઈ જાય કે શિયાળાનું સ્પેશિયલ ઊંધિયું ખાવાની મજા તો શિયાળામાં જ આવે. બીજા મોસમમાં તો આપણે જોઈએ તો બધા શાકભાજી મળે બી નહીં અને સ્વાદ બી એનો સુંદર ન આવે, કારણ કે શિયાળામાં બધા લીલા શાકભાજી ખૂબ જ સરસ મળતા હોય છે અને શિયાળાનું તો સ્પેશિયલ છે આ, ખાસ કરીને ઉત્તરાયણ ઉત્તરા ઉત્તરાયણ હોય ત્યારે. તો હવે આપણે જો સુંદર બધા શાકભાજી એમાં એકદમ સોતળાઈ ગયા પછી એમાં પાણી કરી દીધું અને હવે એમાં કુકરનું ઢાંકણું બંધ કરી દઈએ એટલે ચારથી પાંચ વિસલમાં હાઈ ફ્લેમ ઉપર આપણે શાક જેવી રીતે વઘારતા હોય ને એવી રીતે શાક કરી લઈએ. અહીંયા મેં લીલા ધાણા અને લીલી મેથી લીધી છે, આપ અહીં જોઈ શકો છો. વૈષ્ણવ, જો આપને એક વસ્તુ કહું ને તો લીલા ધાણા અને લીલી મે જે મેથી હોય એને આખું વરસ આપણે કેવી રીતે સ્ટોર કરાય એની બી એક ટ્રીક છે. જો આપને એ શીખવું હોય તો મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો કે આખું વરસ આપણે લીલા ધાણા, લીલી મેથી લીલું ને લીલી જ કેવી રીતે રાખી શકીએ, કારણ કે જ્યારે સુકવણી કરતા હોય ત્યારે એનો કલર બદલાઈ જાય, પણ એક એવી ટ્રીક છે કે જેનાથી લીલું જ રહેશે. તો અહીં શું કર્યો, ધાણા અને મેથી લીધા છે, આપણે ગોટા બનાવવાના છે. તો અહીં બે વાટકી ચણાનો લોટ લીધો છે મેં. રૂટીન મસાલા આમાં બી આપણે કરી દેવાના છે. આપણે પણ કેવું છે કે ગોટામાં છે ને ખટાશ અને ગળાશ ચડિયાતા પ્રમાણમાં જોશે, કારણ કે તો જ ગોટાનો સ્વાદ સુંદર આવે છે. તો અહીં આ ખાવાના સોડા છે. ખાવાના સોડા તે શું છે કે જે ગોટા છે ને પોચા બનશે, ક્રિસ્પી બનશે. મૂળ બી થોડું સરખું જ આમાં પધરાવવાનું, મૂળ બી થોડું સરખું જ કરવાનું એમાં.
અને અહીં જે ખાવાના સોડા છે એના ઉપર લીંબુનો રસ આપણે કરી દઈએ, હિંગ પધરાવી દઈએ અને જરાક એવો ગરમ મસાલો. જો આપ ગરમ મસાલો ના વાપરતા હોય તો બી ચાલે, આપ સ્કીપ કરી શકો છો. તો અહીં શાક સુંદર બફાઈ ગયું છે, આપ જોઈ શકો છો શાક સુંદર ચડી ગયું છે અને કલર ખૂબ જ સુંદર, રંગ એનો ખૂબ જ સુંદર આવ્યો છે વૈષ્ણવ. તો હવે શાક સાઈડ પર મૂકીને હવે આપણે ગોટાની તૈયારી કરી લઈએ, ગોટા બનાવી લઈએ. તો બધો મસાલો આમાં થઈ ગયો છે. હવે આપણે એને હાથેથી સરખી રીતે મિક્સ કરી લઈએ, મસળી લઈએ હવે આપણે એને. તો આપણે જો આમાં જે કારણ કે ધાણા અને મેથી આપણે ધોઈને રાખ્યા છે, તો આમાં પહેલાં જલનો ઉપયોગ ધીરે ધીરે કરો. પહેલાં કોરા મસાલા જેટલા છે મિક્સ કરી લેવાના, નહીં તો શું છે એ ગાંઠા વળી જશે, સુંદર નહીં મિક્સ થાય. તો આવી રીતે થોડું થોડું જલ લઈને આપણે એને સરખો લોટ બાંધી લઈએ. એનો લોટ છે ને આપણે કહું તો પરોઠાનો લોટ હોય ને એવી રીતે જ બાંધવાનો. જો આપ અહીં જો તો આપણે જો ને તો નીચે આપણે આ જો આવી રીતે છોડે ને છૂટી જાય, પછી હાથમાં ચોંટે નહીં, હાથમાં કે આપણે જે વાસણમાં કર્યા હોય ને ચોંટે નહીં. પછી મેં બેસન લીધું છે, મેં જાડા લોટનો ઉપયોગ નથી કર્યો. તો આપ અહીં જોયું સુંદર સુંદર એનો લોટ બંધાઈ ગયું છે. તો એને છે ને આવી રીતે નાના નાના લુવા લેવાના, એકદમ નાના, કારણ કે ફૂલે આપણે સોડાનો ઉપયોગ કર્યો છે ને એટલે ફૂલશે વધારે. આપ અહીં જો એટલા નાના જ લેવાના. તેલ મેં પહેલાં જ ગરમ કરવા મૂકી દીધું છે, તો તેલ એકદમ સુંદર સરસ ચડી જાય, આવી જાય તેલ એકદમ. પછી એમાં ગોટા આવી રીતે નાના નાના કરીને બધા પધરાવી દેવાના. અને હા, ગેસની ફ્લેમને ધીમી જ રાખવાની, કારણ કે એને ધીમા ગેસે જ આપણે તળવાનું છે. તો આપ અહીં જો જોઈ શકો છો વૈષ્ણવ કેટલા નાના નાનામાં ગોટા કર્યા હતા, છતાં કેટલા મોટા થઈ ગયા છે, કારણ કે ફૂલ્યા છે અને ગોટા બધા ફાટી જાય છે. ફાટી જાય એટલે ગોટા ખૂબ સુંદર બન્યા છે. આપ એનો રંગ જોઈ શકો છો વૈષ્ણવ, ખૂબ સુંદર આવ્યો છે. તો આવી આ જે ગોટા છે ને વૈષ્ણવ, આ મને સ્ટોર બી કરો કરી શકો છો. કેવી રીતે? એને છે ને એકદમ કડક કરી નાખવાના. એકદમ કડક કરી નાખો તો આપ એને નાસ્તામાં વાપરી શકો છો, નાસ્તામાં લઈ શકો છો. એક મહિના આપ એને કન્ટેનરમાં, એરટાઈટ કન્ટેનરમાં ભરીને રાખી શકો છો. આ બિલકુલ ખરાબ નહીં થાય, પણ એકદમ કડક કરી લેવાના. ગોટા તળાઈ ગયા તો હવે શાકમાં આપણે જે ગોટા તળ્યા છે બધા, આપ એનો ગોટાનો રંગ બી આપ જોઈ શકો છો કે કેટલો સુંદર રંગ છે, લાલ નહીં, એકદમ સુંદર પીળો રંગ છે. તો હવે આવી રીતે શાકમાં જેને આવી રીતે પધરાવીને અને દબાવી દઈએ કે જેથી પોચા પડી જાય. તો આપ જોઈ શકો છો વૈષ્ણવ, ખૂબ જ સરસ, ખૂબ ઇન્સ્ટન્ટ અને સરળ ઊંધિયું બનીને તૈયાર થઈ ગયું છે. તો વૈષ્ણવ એને આપણે બાઉલમાં કાઢી લઈએ. તો વૈષ્ણવ અગર વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરશો, કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો કે આપને આ ઊંધિયાની રેસીપી કેવી લાગી છે. અને વૈષ્ણવ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો કે જેથી જ્યારે બી કોઈ સરળ સુંદર અને તરત થઈ જાય એવી રેસીપીનો વિડીયો મૂકું તો સૌથી પહેલાં નોટિફિકેશન આપ સુધી પહોંચે. ને વૈષ્ણવ બને તો આપણા વૈષ્ણવ ગ્રુપમાં શેર કરશો, જેથી વધુ તો વધુ લોકો સુધી ઇન્સ્ટન્ટ ઊંધિયાની રેસીપી પહોંચી શકે. તો વૈષ્ણવ અગર આપને કંઈ પૂછવું છે તો મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને પૂછી શકો છો. અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને મને ચોક્કસથી જણાવશો કે આ વિડીયો, આ રેસીપી આપને કેવી લાગી છે. તો વૈષ્ણવ આપણે ફરીથી મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.